ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી જગમગે છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણને માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. એવા જ પરમ સંત દાદુ દયાળને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં અમદાવાદ નગરમાં પિંજારા જ્ઞાતિમાં સંવંત 1601 ચૈત્ર સુદ આઠમના દિવસે સંત દાદુ દયાળનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે તેમને જન્મતાની સાથે ત્યજી દેવામાં આવેલ. અમદાવાદમાં વહેતી સાબર નદીના કિનારેથી પાલક પિતા પંડિત લોધીરામ અને માતા બસીબાઈએ લાલન પાલન કરીને તેમને મોટા કર્યા. કેવળ 12 વર્ષની ઉંમરમાં જ એક વખત સત્યની ખોજમાં નીકળી પડ્યા, પણ માતા પિતાએ શોધખોળ કરીને પાછા ઘેર લાવી તેમના લગ્ન કરાવી દીધા. પણ એ લગ્ન બંધન પણ તેમની સત્યની ખોજ માટે બંધન લાગવા માંડ્યું. એટલે એક દિવસ માતા પિતા અને પત્નીને મૂકી ઘર છોડીને ચાલી નીકળ્યા. અજાણ્યા પંથે ચાલતા ચાલતા સાંભર પહોંચ્યા. ત્યાં 12 વર્ષ સુધી સાધના કરી અને સહજ યોગ સિદ્ધ કર્યો. કોઈ કહે છે તેમને ત્યાં ગુરુ બુઢનદાસ મળ્યા અને તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. સંત દાદુએ સહજ યોગ દ્વારા દયા પારમિતા પ્રાપ્ત કરી એટલે લોકો તેમને પ્રેમથી દયાળ નામથી બોલાવા લાગ્યા. એક દિવસ સંત દાદુ દયાળ પોતાના રૂમમાં ધ્યાન સાધના કરવા માટે બેઠા હતા, તો કોઈ ઈર્ષ્યાળુ અને દ્વેષી માણસોએ ઈંટો વડે રૂમનો દરવાજો બંધ કરી દીધો. જ્યારે ધ્યાનમાંથી સંત દાદુ દયાળ જાગ્યા, જોયું તો દરવાજો બંધ, ક્યાંય બહાર નીકળવાનો રસ્તો ન હોવાથી ફરીથી ધ્યાનમાં બેસી ગયા. આમ ને આમ ઘણા દિવસો પસાર થઈ ગયા. લોકોને જાણ થઈ ત્યારે દરવાજો ખોલ્યો. જ્યારે બધાએ એ દુષ્ટ લોકોને સજા કરવાનું કહ્યું તો સંત દાદુ દયાળે ના પાડી અને કહ્યું કે તેમણે દરવાજો બંધ કરીને સારું કામ કર્યું છે. તેમની કૃપાથી જ હું આટલા દિવસો સુધી ભગવાનના ધ્યાનમાં બેસી રહ્યો. એક વખત સંત દાદુ દયાળ એ વખતના બાદશાહ અકબરને મળે છે. અકબરે પૂછ્યું કે ભગવાનની જાતિ, શરીર, અસ્તિત્વ અને એનો રંગ શું છે? સંત દાદુ દયાળે જવાબ આપ્યો, ઈસક અલ્લાહ કી જાતિ હૈ, ઈસક અલ્લાહ કા અંગ, ઇસકે અલ્લાહ ઔજુદ હૈ, ઈસક અલ્લાહ કા રંગ. સંત દાદુ દયાળના સેંકડો શિષ્યો હતા. તેમાં 152 મુખ્ય શિષ્યો હતા. પણ સંત દાદુ દયાળે કોઈને ગુરુ દીક્ષા આપી નહોતી. પ્રેમની મૂર્તિ અને દયાના સાગર સંત દાદુ દયાળે લાખો લોકોને ભક્તિનો સાચો માર્ગ દેખાડ્યો. તેમની એક વાણી જોઈએ તો, દાદુ દિયા હે ભલા દિયા કરો સબ કોઈ, ઘર મેં ધરા ન પાઈએ જો કર દિયા ન હોય. દાદુ ઇસ સંસાર મેં યે દ્વે રતન અમોલ, ઇક સાઈ ઇક સંતજન ઇનકા મોલ ન તોલ. હિન્દુ લાગે દેહુરા મુસલમાન મસીતી, હમ લાગે એક અલખ સૌ સદા નિરંતર પ્રીતિ. મેરા બૈરી મેં મુઆ મુજને ન મારે કોઈ, મેં હી મુજકો મારતા મેં હી મરજીવા હોય. તિલ તિલ કા અપરાધી તેરા રતિ રતિ કા ચોર, પલ પલ કા મેં ગુણ હી તેરા બકસહું આંગુણ મોર. ખુશી તુમ્હારી ક્યું કરો હમ તો માની હારી, ભાવે બંદા બકસીએ ભાવે ગહી કરી મારી. સતગુરુ કિયા ફેરી કરી મન કા ਔરે રૂપ, દાદુ પંચો પલટી કરી કૈસે ભયે અનુપ. બિરહ જગાવે દર્દ કો દર્દ જગાવે જીવ, જીવ જગાવે સુરતી કો તબ પંચ પુકારે પીવ. દાદુ આપા જબ લગે તબ લગ દૂજા હોય, જબ યહુ આપા મરી ગયા તબ દૂજા નહીં કોઈ. શૂન્ય સરોવર મિનમન નીર નિરંજન દેવ, દાદુ યહ રસ વિલસીએ એસા અલખ અભેવ. દાદુ હરિરસ પીવતા કબ અરુચિ ન હોય, પીવત પ્યાસા નિત નવા પીવણ હારા સોઈ. માયા વિષય વિકાર ધ મેરા મન ભાગે, સોઈ કીજે સાઈયા તું મીઠા લાગે. સંત દાદુ દયાળે પદ, સાખી, ભજન, દુહા, અજન હું નિકલે પ્રાણ કઠોર, ભાઈ રે એસા પંથ હમારા. જહાં આતમ તહાં રામ હૈ સકલ રહ્યા ભરપૂર. અંતર ગતિ લ્યો લાઈ રહું દાદુ સેવક સૂર. આવી ઉત્તમ પ્રકારની 5000 જેવી વાણીના રચયિતા, હરડેવાની અંગવધુ જેવી રચના આપનાર મહાન સંત દાદુ દયાળે અજમેર પાસેના નરાણા ગામે સંવત 1660 જેઠ વદ આઠમને દિવસે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સમગ્ર ભારત વર્ષમાં અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવનાર મહાન સંત દાદુ દયાળને આજે આપણે ભાવથી વંદન કરીએ.